મિત્રો, મહેનતની મોસમ એપિસોડ નંબર અઠ્યાવીસમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે ભારતનો ઇતિહાસ, GCERT SCERT MCQ series. તો જોઈએ આપણે મિત્રો, પહેલો પ્રશ્ન, સિક્કામાં કયા રાજાને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે? એટલે શું કહેવા માંગે છે કે ભાઈ સિક્કા જે છે એમાં જે આપણે નકશી જે કામ કરેલું હોય, બરોબર છે, એમાં વીણા વગાડતા રાજા તરીકે દર્શાવવામાં આવેલો છે. તો એ રાજા આમાંથી કયા છે? સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત બીજો, સ્કંદગુપ્ત, કુમારગુપ્ત. હવે એક આપણે ફાઇનલ થઈ ગયું કે ભાઈ આવશે એ તો ગુપ્ત કાળમાંથી જ આવશે, પણ ગુપ્ત કાળમાંથી કયા રાજા, બરોબર છે? તો સીધું તમને સ્ટ્રાઇક થાય કે ભાઈ વીણા વગાડતા રાજા તરીકે કોને ઓળખવામાં આવે છે? સમુદ્રગુપ્તને. વીણા વગાડતા રાજા, પલંગ ઉપર બેસીને વીણા વગાડતા રાજા એટલે કોણ આવશે? સમુદ્રગુપ્ત. યાદ રાખજો, પલંગ ઉપર વીણા વગાડતા કહીએ તો પણ કોણ આવશે? સમુદ્રગુપ્ત મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ, કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ છે? હવે મિત્રો તમને ખબર જ છે, ચાર વિદ્યાપીઠ ખૂબ મહાન હતી, બરોબર છે? વિશ્વની અંદર એવું કહેવાય કે એ યુનિવર્સિટી ઓળખાતી. તક્ષશિલા, નાલંદા, વલભી, વિક્રમશિલા. હવે આમની અંદર તક્ષશિલા નથી, ઓકે, વલભી, નાલંદા અને વિક્રમશિલા અને કાશી. તો હવે તમને પૂછ્યું છે ગુપ્ત કાળ દરમિયાન, બરોબર છે, કાળ પૂછ્યો છે, કયા કાળમાં, વલભી, નાલંદા કે વિક્રમશિલા? તો ખાસ મિત્રો યાદ રાખજો, કુમારગુપ્તના સમયની અંદર નાલંદા વિદ્યાપીઠની સ્થાપના થઈ છે. જો તક્ષશિલા કહે તો કોણ આવશે? ચાણક્ય, ચંદ્રગુપ્ત મૌર્ય. નાલંદા વિદ્યાપીઠ કહે તો કયો કાળ આવશે? ગુપ્ત કાળ આવશે. અને જો વલભી વિદ્યાપીઠ કહે, વલભી, તો કયો કાળ આવશે એમની સાથે જોડાયેલો? તો મૈત્રક કાળ આવશે. કયો આવશે? મૈત્રક કાળ. ત્રણે ત્રણ વિદ્યાપીઠ મિત્રો ખાસ યાદ રાખજો, કોની સાથે કઈ, કયા કાળ સાથે કઈ વિદ્યાપીઠ કનેક્ટેડ છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ, હર્ષવર્ધન અને પુલકેશી વચ્ચે કઈ નદી કિનારે યુદ્ધ થયું? હવે તમે વિચાર કરો કે હર્ષવર્ધન એટલે હર્ષવર્ધન એટલે ભારતના કયા પ્રાંતનો રાજા? તો બધાને ખબર છે કે સાહેબ ઉત્તર ભારતનો રાજા છે. ઓકે, આ હર્ષવર્ધન જે છે એ ઉત્તર ભારત. ઓકે, તો દક્ષિણ ભારતની અંદર ત્યાં એ સમયે કોણ હતું? તો ભાઈ પુલકેશી બીજો. હવે એ બંનેની વચ્ચે, હવે ઉત્તર ભારત અને દક્ષિણ ભારતની વચ્ચે, એટલે તમે અંદાજ લગાડો તો ગોદાવરી, ગંગા, ચંબલ, નર્મદા, તમે અંદાજ લગાડો તો ભારતમાં મધ્યમાં કઈ નદી નીકળે, એટલે તમને આનો જવાબ આવડી જાય. હવે તમે વિચાર કરો ગોદાવરી સાહેબ ક્યાં ઉપર આવે કે નીચે આવે? ગંગા જે છે ઉપર આવે કે નીચે? મધ્યમાં કઈ આવશે? તો નર્મદા. ક્યાંથી આવે? એમપી. બરોબર છે મિત્રો? એટલે કઈ જગ્યાએ યુદ્ધ થયું હતું? તો કઈ જગ્યા આવશે? ઉત્તર અને દક્ષિણ ભારતની કઈ નદીનો કિનારો? નર્મદા. નર્મદા કિનારે એમનું યુદ્ધ થયું હતું મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ, ગુપ્ત યુગના શાસકોને પ્રથમ ક્રમથી ગોઠવો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમને ક્રમ આપ્યો, ક્રમ પૂછાય, ગુપ્તકાળનો પૂછાય, મૈત્રકનો પૂછાય, સોલંકીનો પૂછાય, જે પેઢીઓ. હવે આમાં ઓપ્શન જોવાના છે કે સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત, સ્કંદગુપ્ત, આ બધા રાજાઓનું આમાં વર્ણન છે. હવે પહેલો મુદ્દો જોવો કે ચંદ્રગુપ્ત પ્રથમ, એટલે તમને એવું થાય સાહેબ પ્રથમ તો આવે, ઓકે. સ્કંદગુપ્ત છેલ્લો રાજા, નો આવે ઓપ્શન. સમુદ્રગુપ્ત વચ્ચે રાજા, ના આવે. ચંદ્રગુપ્ત બીજો, બીજો છે પેલો અહીંયા આવે તો ના જ આવે. તો જવાબમાં તમને ખબર પડી ગઈ કે પ્રથમ રાજા કોણ આવશે? ચંદ્રગુપ્ત. બીજો રાજા કયો આવશે? સમુદ્રગુપ્ત. ત્રીજા ચંદ્રગુપ્ત બીજો, અને પછી આવશે સ્કંદગુપ્ત. હજી પેઢીમાં છે, પેઢીમાં બીજા રાજા છે, શ્રીગુપ્ત છે, બરોબર છે, ઘટોત્કચ છે, કુમારગુપ્ત છે, બરોબર છે, પણ એને આપણે નથી આડાહોડા ક્રમમાં છે, પણ તમારે આમાં ક્રમ ગોઠવવાનો છે. પેઢીમાં આવે ભલે દસ રાજા હોય, પણ એમાં ગમે એ લે, પેલા લે, ત્રીજા લે, પાંચમા લે, પણ તમને પેઢી ખબર હોવી જોઈએ, બરોબર છે મિત્રો, ખાસ યાદ રાખજો. ત્યારબાદ વાહ જબરજસ્ત, પ્રાચીન ભારતનું સાહિત્યના વારસાને નીચેનામાંથી બંધ બેસતી જોડ બનાવો. બંધ બેસતી જોડ કીધું છે. હવે બંધ બેસતી જોડ એટલે તમારે જોવાનું, ભાઈ વેદો છે તો વેદોની સંખ્યા કેટલી, પુરાણો છે તો પુરાણોની સંખ્યા કેટલી, મહાભારત સાથે કોણ જોડાયેલો છે, બૌદ્ધ ધર્મ સાથે કયો ગ્રંથ જોડાયેલો છે, એમની આમાં વાત કરવામાં આવેલી છે. તો ઓપ્શન જોવો જી ભાઈ, વેદ છે તો વેદની સંખ્યા કેટલી મિત્રો, બધાના વડે કેટલી છે? ચાર. Okay done, connect. હવે એ સાથે જવાબ આવશે એક. તો આમાં જોવો તો ભાઈ એ એક એ એક, ઓકે ભાઈ આ છે જવાબ, તમને સીધો મળી ગયો. શું આવશે? એ, બરોબર છે. એ એટલે કે પેલું ચાર, પછી પુરાણોની સંખ્યા કેટલી છે? અઢાર. પછી શું છે? મહાભારત, જય સંહિતા અને બૌદ્ધ ધર્મ, ત્રિપિટક, ત્રણ પિટક ભેગા થાય અને શું બને છે? એક સરસ ગ્રંથ બને છે મિત્રો. એટલે જવાબ આવશે એ. આવા જોડકા ભાઈ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. જોડકાને વિધાન પૂછાશે સો ટકા. પ્રાચીન બાબતમાં નીચેનામાંથી કયું વિધાન ઉચિત નથી કીધું? જો ભાઈ પાછળ વાંચજો, શું છે? નથી. હવે ભારતના સૌથી જૂના સિક્કા તરીકે પંચમાર્ક હતા. ભાઈ હા સાહેબ, પંચમાર્કના સિક્કા જૂના હતા. ઇન્ડો ગ્રીક રાજાઓના સુવર્ણ સિક્કાની શરૂઆત કરી, સાચું. સૌથી શ્રેષ્ઠ સિક્કાઓ ગુપ્ત કાળમાં હતા. હા, કારણ કે બધા લોકોએ વધારે પડતા સિક્કાઓ ત્યાં બહાર પાડેલા છે. એમાં વીણાવાદક છે, યુદ્ધ કરતા હોય, કોઈ સંહાર કરતા એવા સિક્કા એના હતા. પણ જોવો તો હવે શું પૂછ્યું? ચંદ્રગુપ્તના વીણા વાદનના સિક્કા હતા? ભાઈ નથી. કોના હતા? યાદ કરો, અને પહેલા જ આપણે પ્રશ્ન જોયો, કોણ આવશે? સમુદ્રગુપ્ત. કોણ આવશે? સમુદ્રગુપ્ત. એટલે આ ઉચિત નથી મિત્રો. ડન છે? ચાલો આગળ જોઈએ.
બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? જો ખાસ પાછળથી કયા નામે છે તો શું હશે? જોજાક ભુક્તિ. ખાસ યાદ રાખજો. હવે આ જો પ્રતિહારો આ વંશ છે, ચોલુક્યો આ વંશ છે, તમને શું કીધું કયા નામે ઓળખાય? રાજ્યની વાત કરી, શેના નામે આવશે? જોજાક ભુક્તિ. ઓપ્શન જોઈને ખબર પડી જાય કે આમાં જવાબ શું આવે છે, બરોબર છે મિત્રો? ત્યારબાદ આઠમી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? હવે કઈ કીધું છે? આઠમી સદી કીધું છે. કઈ સદી કીધું છે? આઠમી સદીમાં બંગાળના કયા વંશનું? જો ભાઈ ચંદેલ, પરમાર, પાલ, પ્રતિહાર. હવે તમને દક્ષિણ કીધું, નીચેનો ભાગની વાત થઈ. હવે પેલું તમારે યાદ શું રાખવાનું આવે? સદી. કારણ કે જો સાતમી સદી, આઠમી સદી, નવમી સદી, સદી પૂછે તો વંશ ચેન્જ થાય. હવે તમને શું કીધું? આઠમી સદી કીધું છે, તો આઠમી સદીમાં બંગાળમાં કોણ હતું? કોણ કીધું છે? બંગાળમાં કયો આવશે? પાલ વંશ. કયો વંશ આવશે? પાલ વંશ મિત્રો. હવે આ જ વસ્તુ જે છે બંગાળ, કલકત્તા, અંગ્રેજોની હું એન્ટ્રી લઉં તો ત્યારે કોણ આવે? સિરાજુદ્દૌલા. પણ સદી ચેન્જ થાય ને મિત્રો, એટલે તમારે યાદ રાખવાનું કે આમાં સદી ચેન્જ થાય છે, સદી વાઇઝ તમારે યાદ રાખવું પડે, બરાબર છે? હવે તમને ખબર જ છે કે આ જ આવે, પણ અહીંયા તમે સદી નો જોઈને ટીક કરી નાખ્યું તો તો ભૂલ પડવાની પૂરેપૂરી શક્યતા છે. અવંતી, ભોપાલ, ધારાનગરી આ ત્રણેય સ્થળો નીચેનામાંથી કયા શાસક અને રાજ્ય સાથે જોડાયેલા છે? અવંતી, ભોપાલ અને ધારાનગરી. ધારાનગરી આવે એટલે સીધા એક રાજા આવે, ભોજ, બરોબર છે? માળવા, ભોજ, કઈ આવશે? ધારાનગરી. આ એક ઉપરથી તમને આનો જવાબ આવડી જાય. આ એક વાર, કારણ કે જો અણહિલવાડ તમે વાંચો એટલે તમને સીધું સ્ટ્રાઇક થાય કે ભાઈ અણહિલ પૂરતું તો પછી પાટણ સાથે જોડાયેલ છે. આ ભોપાલ એટલે તમે વિચાર કરો ભાઈ ભોપાલ ક્યાં આવે, ધારાનગરી ક્યાં આવે, એના ઉપરથી તમને આનો અંદાજ આવી જાય, બરોબર છે કે ભોજ, માળવા મિત્રો. ત્યારબાદ દિલ્હી સલ્તનતના ચહેલગાનની સ્થાપના કોણે કરી? જો ચહેલગાનની શરૂઆત એક દળ હતું, એ દળનું નામ આપેલું છે. હવે એ દળની શરૂઆત રજિયા સુલતાન. જો રજિયા સુલતાન એટલે ઇતિહાસમાં જો બીજી વસ્તુ યાદ રાખવાની, રજિયા સુલતાન કે તો કોણ આવશે? ભારતના પ્રથમ સ્ત્રી શાસક રજિયા સુલતાન, બરોબર છે? કોના સમયમાં આવ્યા હતા? ઇલ્તુમિશના સમયની અંદર. કયો વંશ હતો? ગુલામ વંશ, બરોબર છે? તો હવે રજિયા સુલતાન નહીં, કુતુબુદ્દીન ઐબક શરૂઆત થઈ હતી, બલમાનક નહીં, જવાબમાં આવશે ઇલ્તુમિશ. ઇલ્તુમિશ જે છે એમને કઈ શરૂઆત કરી હતી? ચહેલગાન, ચાર ગાનની શરૂઆત કરેલી છે મિત્રો. ખાસ યાદ રાખજો, આ જે છે એ સાતમા ધોરણની ટેક્સ્ટબુકની અંદર પણ એમની માહિતી છે. હવે જો દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના છે? જો આ તરંગી યોજના, તરંગી યોજના જોયું તમે?
સલ્તનતના જ છે, સલ્તનતના પાંચ વંશ, એમાંથી જ પ્રશ્ન છે. હવે ચહેલગાન ને તરંગીમાં ભૂલ પડે. તરંગી યોજના જો કહીએ તો કોણ આવશે? મોહમ્મદ તુગલક, બરોબર છે. હવે તુગલકમાં તમને ભૂલ થાય, કારણ કે તુગલકની અંદર મોહમ્મદ બિન તુગલક આવે, ફિરોઝ શાહ તુગલક આવે, તો ભાઈ આમાં કોણ? તો મોહમ્મદ તુગલક જે છે એને કઈ યોજના શરૂ કરેલી હતી? તરંગી યોજના. આ બે યોજનાઓ ખાસ યાદ રાખજો, સલ્તનતની ચહેલગાન અને તરંગી યોજના. મસ્ત પ્રશ્ન. સલ્તનત કાળના વંશમાં શાસક કાળ મુજબ ગોઠવો. હવે આમાં તો એક સાહેબ પેલો વંશ કયો આવ્યો હતો? થોડીક વાર પહેલા તમે બોલ્યા ગુલામ. ઓકે, તો હવે આમાં ગુલામ તો બધાયમાં છે. હવે ગુલામ પછી કયો વંશ આવ્યો? પ્રશ્ન આવે ભાઈ તગલક, તગલક, લોધી. નહીં, લોધી તો સાહેબ છેલ્લો છે, કારણ કે ઇબ્રાહિમ લોધી બાબરનું યુદ્ધ થયું હતું, એટલે આ ઓપ્શન આવે નહીં. તુગલક વંશ નહીં. એક તમને શોર્ટકટ રીત કહું, આ યાદ રાખજો એટલે ઝડપથી યાદ રહી જશે. ગુલામ, ખિલજી, તગલક, સૈયદ અને લોધી જવાબમાં આવશે. પણ હવે એમ યાદ રાખવું તો શું કરું ખબર? એક સરસ મજાની સ્ટોરી કહું. એક તમારે સૂત્ર યાદ રાખવાનું, કોઈને કહેતા ને તો જ કહું. ગુલાબ ખીલે તો સાસ લો. શું આવશે? ગુલાબ ખીલે તો સાસ લો. ગુલામ, ખિલજી, તગલક, સૈયદ ને લોધી. ગુલામ, ખિલજી, તગલક, સૈયદ ને લોધી. જવાબ આવી ગયો પૂરો. આપણે તો શ્વાસ લેવાનો, ખીલે ના ખીલે, બરોબર? આ યાદ રાખવા માટે છે. ગુલાબ ખીલે તો સાસ લો, ગુલામ, ખિલજી, તગલક, સૈયદ ને લોધી. આ કાળક્રમ છે કોનો? સલ્તનતનો, બરોબર છે મિત્રો? ત્યારબાદ અકબરનો જન્મ ખાલી જગ્યા નામના સ્થળ પર થયો હતો. હવે અકબરનો જન્મ એટલે આપણે પેલા કહીએ સાહેબ દિલ્હી ના આવે, ઈરાન ના આવે, જયપુર ના આવે, અમરકોટ આવે. હવે આ કેમ ખબર પડે? પેલા તો આપણે એમ થાય સાહેબ આ તો બહાર ના હતા તો ઈરાન આવી શકે નહીં. આમનો જન્મ ભારતમાં અમરકોટ જે કિલ્લો જે છે ને ત્યાં એમનો જન્મ થયો, અકબર રાજાનો, રાજા વિરસાલને જન્મ થયો છે. ખાસ યાદ રાખજો અમરકોટ. આગ્રાનો આરામબાગ તો કાશ્મીરનો, તો ગુજરાતી જેવું થયું, બરાબર છે કે ભાઈ આગ્રામાં આરામબાગ આવે તો કાશ્મીરમાં કયો બાગ આવે? લાલબાગ, નિશાંત બાગ, આરામબાગ, શાલીમાર બાગ. સાહેબ કે હવે કાશ્મીર ફરવા જઈ તો ખબર જ, હે, આમાં તો ફરવાનો જ ખબર હોવી જોઈએ. કયો બાગ આવશે? નિશાંત બાગ. કયો આવશે? નિશાંત બાગ. બગીચા કાશ્મીરમાં ઘણા બધા છે, પણ તમને કોની સાથે કનેક્ટ, કયા રાજા સાથે કનેક્ટ, એટલા માટે તમને પૂછવામાં છે. કયો આવશે? નિશાંત બાગ. મિત્રો ખાસ યાદ રાખજો. ત્યારબાદ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય નથી. હવે આપણે આમ જોઈએ તો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય ધોળાવીરા, ડન.
ટીક કરી નાખ્યું, પછી ખબર પડે કે આ તો રાણકી વાવે આવે, ચાંપાનેરે આવે. હવે લોચે ચડીએ. પ્રશ્ન શું છે? નથી. ધોળાવીરા વર્લ્ડ હેરિટેજમાં છે? હા છે. રાણકી વાવ છે, ચાંપાનેર છે, નથી કઈ અડી કડી વાવ. હવે તમને આ તો સિમ્પલ છે, આમાં તમને ધારો કે સાલ પૂછે તો કઈ આવશે? બે હજાર એકવીસ ધોળાવીરા, રાણકી વાવ બે હજાર ચૌદ, ચાંપાનેર બે હજાર ને ચાર. સાલ સહિત આ તમને યાદ હોવું જોઈએ. આ પૂછે ને તો તમને આવડતું હોવું જોઈએ. સાલે યાદ હોવું જોઈએ ને આ હોવું જોઈએ. ભલે આ તો નથીનો પ્રશ્ન છે, પણ આ પણ આપને ખબર હોવું જોઈએ. આ સાલની અંદર આ લોકો જે છે એ વર્લ્ડ હેરિટેજ સાઇટ, વિશ્વ ધરોહર સ્થળ તરીકેના દરજ્જા પ્રાપ્ત કરેલા છે મિત્રો. ખાસ યાદ રાખજો તારીખ. ત્યારબાદ ભારતમાં સૂફી મત ફેલાવનાર કેટલી પરંપરા છે મિત્રો? ખાસ યાદ એક, બે, ત્રણ ને ચાર. સૂફી મત પરંપરા ફેલાવનાર ચાર. કેટલી પરંપરાઓ છે મિત્રો? ચાર જે છે એ પરંપરાઓ જે છે એ સૂફી મત ફેલાવનાર છે. પોર્ટુગીઝ ભારતમાં રાજધાની કઈ હતી? હવે જો પોર્ટુગીઝની, હવે પેલું થાય સાહેબ ભારતમાં પોર્ટુગીઝનું શાસન ક્યાં હતું? તો ભાઈ દીવમાં હતું, હા હતું. ગોવામાં હતું તો હા હતું. દમણમાં, દમણમાં હતું સાહેબ. દાદરા નગરમાં હતું, પછી વયું કીધું, એટલે ટૂંકમાં પચાસ ટકા ગણી શકાય એમ. મુખ્ય શાસન આ ત્રણ જગ્યાએ હતા, દીવ, દમણ અને ગોવા, આ એના મુખ્ય શાસન. પણ હવે એમાં કીધી છે કે રાજધાની કઈ હતી, એને રાજધાની કઈ બનાવેલી હતી? ખાસ યાદ રાખજો મિત્રો, ગોવા. કયું આવશે? ગોવા. છેલ્લે એને ગોવામાંથી જ આપણે બહાર કાઢ્યા હતા. ગોવા, ગોવા મુક્તિ આંદોલન યાદ કરવાનું, આધુનિક ઇતિહાસ મોડર્ન હિસ્ટ્રીમાં આવશે, બરોબર છે. એટલે શું આવશે? ગોવા. પોર્ટુગીઝ ભારતમાં રાજધાની કઈ હતી? ગોવા મિત્રો. ત્યારબાદ ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી કોણ? શેની કીધી છે? ન્યાયતંત્ર. જો પોલીસની શરૂઆત આવે, ન્યાયતંત્રની આવે, પોલીસના તો કોર્નવોલિસ, પણ ન્યાયતંત્રની જો આવે તો કોણ આવશે? વોરન હેસ્ટિંગ્સ. તો ડેલહાઉસી કે તો ખાલસા, જો અમુક અમુક નીતિઓ છે, અમુક અમુક લોકોની ફિક્સ કે ડેલહાઉસી છે તો એની ખાલસા નીતિ જ છે, બરોબર છે. તો આવી રીતે ક્લાઇવ, રોબર્ટ ક્લાઇવ, તો એની કોઈ નીતિ નથી, પણ એ આવ્યો તો કયા યુદ્ધમાં યાદ કરો તો રોબર્ટ ક્લાઇવ, કોમેન્ટમાં લખજો કયા ક્લાઇવ ક્યાં આવ્યો તો રોબર્ટ ક્લાઇવ કયા યુદ્ધમાં એન્ટ્રી કઈ રીતે ભારતમાં, કોમેન્ટમાં જણાવજો, બરોબર છે, કઈ જગ્યાએની એન્ટ્રી હતી. પણ ન્યાયતંત્રનું કે તો શું આવશે? વોરન હેસ્ટિંગ્સ, જેને ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરેલી હતી અંગ્રેજ શાસન દરમિયાન. ત્યારબાદ બક્સરના યુદ્ધથી અંગ્રેજોને ભારતના કયા પ્રદેશોના દીવાની મહેસૂલી અધિકારો પ્રાપ્ત થયા હતા. હવે વિચાર કરો, બક્સરનું યુદ્ધ થયું, પેલા તો યાદ કરવાનું કે ભાઈ બક્સરના યુદ્ધમાં કયા કયા રાજા વચ્ચે થયું હતું અને કોને કોને સપોર્ટ કર્યો હતો. હવે સપોર્ટ જોશો ને એટલે તમને યાદ આવી જશે ભાઈ સપોર્ટ કોને કર્યો હતો. યાદ કરજો ભાઈ, બંગાળ, બિહારની ઓડિશા સત્તા મળેલી હતી. જવાબમાં જોવો તો ક્યાંય લખેલું છે? હા સાહેબ, આવી ગયું સી. બંગાળ, બિહાર અને ઓરિસ્સાની જે સત્તા જે છે એમાં એને મહેસૂલી દીવાની સત્તા પ્રાપ્ત કરેલી છે. બરોબર છે, મહેસૂલ ઉઘરાવવાની સત્તા. પણ કયા યુદ્ધ પછી? બક્સર. જો પ્લાસી હોય તો ટીક ના કરતા, બરોબર છે. અહીંયા શું કીધું? બક્સરના યુદ્ધ પછી એમને સત્તા મળેલી છે મિત્રો. ત્યારબાદ ભારતમાં ગળીના ઉત્પાદનની કેટલી પ્રથા છે? જો અંગ્રેજો જે છે ને એને ગળીની ખૂબ જરૂરિયાત. ગળી એટલે તો ખબર જ છે ને તમને, કપડામાં નાખે વ્હાઈટ કલરના એટલે બ્લુ કલર થાય. ટૂંકમાં શું છે કે સફેદ કપડું જે છે ને પીળું ન પડી જાય એટલા માટે ગળીનો ઉપયોગ થતો. હવે એમાં ગળી જે છે ને એ અંગ્રેજોએ પોતે પોતાની ખૂબ જરૂરિયાત હતી એટલે એમને શરૂઆત કરાવી હતી. પણ એની અંદર એમને બે પ્રથા રાખેલી હતી. કેટલી પ્રથા રાખેલી હતી? બે પ્રથા. એક હતી નીજ પ્રથા અને એક હતી રૈયત પ્રથા. કે આમાં કેવું હતું કે ભાઈ ખેડૂતો જે છે ઉત્પાદન કરે અને પોતે જ બજારમાં વહેંચવા જાય, અને આમાં હજી ઉત્પાદન ન થયું એ પેલા ભાવ નક્કી થઈ અને પાક લઈ લે, પછી જે ઉત્પાદન થાય થાય. પણ આમાં ખેડૂતને નુકસાન, પાકમાં વધારે ખર્ચો થયો તો તો એ જે ભાવ નક્કી કર્યો એ ભાવ પછી દેવું પડે, બરોબર છે. પણ આમાં એવું હતું નહીં, પણ આ ફરજિયાત હતો. એટલે પ્રથા પૂછે તો બે, નીજ અને રૈયતી પ્રથા, બરોબર છે. એટલે ગળીના ઉત્પાદનની કેટલી પ્રથા છે? બે પ્રથા જોવા મળે છે. ઉલ ગુલાનનો અર્થ શું થાય? પેલા તો આ ઉલ ગુલાન ચળવળ કોની સાથે સંકળાયેલી છે મિત્રો? બિરસા મુંડા. બહુ જબરજસ્ત પર્સન થઈ ગયા છે, જેને ખૂબ ભારતના દેશ માટે કામ કરેલું છે. એવા બિરસા મુંડાએ ઉલગુલાન ચળવળની શરૂઆત કરેલી હતી. અને આ જે ચળવળ જે છે ઉલગુલાન, એનો અર્થ શું થાય? કૂચ, લડાઈ, છાપામાર યુદ્ધ. છાપામાર તો સાહેબ યુદ્ધ આવે જ નહીં, લડાઈ લડાઈ નથી, કૂચ કૂચ આવી શકે. અને બીજું છે મહાન વિદ્રોહ. પણ શું હતું? અંગ્રેજો સામેનો વિદ્રોહ હતો, એટલે શું આવશે? મહાન વિદ્રોહ. ઉલગુલાન ચળવળનો અર્થ શું થાય છે? મહાન વિદ્રોહ. ખાલસા નીતિ યાદ કરો તો થોડીક વાર પહેલા જ મેં કીધું હતું, નીતિ કીધી ડેલહાઉસીની, વેલેસ્લી, વોરન હેસ્ટિંગ. યાદ કરો તો ખાલસા નીતિ કોને કીધી મિત્રો? યાદ કરો, કયું આમાં નામ છે? આ છે ડેલહાઉસી. ડેલહાઉસીની ખાલસા નીતિ, ડેલહાઉસીની ખાલસા નીતિ. ઘણા બધા સ્ટેટ જે છે ભારતમાંથી કબજે કરી લીધા હતા અને બ્રિટિશમાં જોડી દીધા હતા. એ નીતિ એટલે કઈ નીતિ? ખાલસા નીતિ. ખાલસા નીતિ કોની છે? ડેલહાઉસીની છે. બ્રિટિશ રાજવીને મુંબઈનો ટાપુ દહેજમાં કોને આપ્યો? હવે મુંબઈ પહેલા તો કોનું હતું? તો ભાઈ એવું કહી શકાય કે પોર્ટુગીઝનું હતું. દહેજમાં લગ્ન થયા એટલે બ્રિટિશ સરકારે દહેજમાં માંગ્યો શું? ટાપુ. કોને આપ્યો? પોર્ટુગીઝોએ. કોને આપ્યો? પોર્ટુગીઝ. કારણ કે ફ્રેન્ચ જે છે એ આવ્યા નહોતા. મુઘલો બ્રિટિશ રાજવી નથી કનેક્ટેડ થતું, મરાઠા નથી કનેક્ટ થતું, બરોબર છે. પણ દહેજમાં કોને આપ્યું? પોર્ટુગીઝોએ જે છે એ મુંબઈ ટાપુ દહેજમાં આપ્યો તો કોને? બ્રિટિશરોને આપેલો છે. ખાસ યાદ રાખજો.
કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવાય? જો માન્ચેસ્ટર શેની સાથે પેલા જોડાયેલું? તો કાપડ ઉદ્યોગ સાથે. કોણ આવશે? તો આમાં તમે આમ નીચે જોવો તો કે આમાં કાપડ ઉદ્યોગ સાથે સૌથી વધારે કોણ જોડાયેલું છે? સીધું જોતા હોય તો જ આપણે યાદ આવે સાહેબ અમદાવાદ, કારણ કે પેલી મિલ નખાણી હતી, બરોબર છે? એટલે પેલી મિલ અમદાવાદની અંદર છે અને એટલા બધા અમદાવાદની અંદર કાપડ મિલો છે કે એ વખતે અત્યારે બી હાલમાં ભરપૂર છે. એટલે ભારતના માન્ચેસ્ટર તરીકે પૂછે. આની પેલા પ્રશ્ન બે પૂછાણા હતા, એક જાપાનનું માન્ચેસ્ટર કે ને તો ઓસાકા, અને ભારતનું માન્ચેસ્ટર કે ને તો અમદાવાદ, કાપડ સાથે જોડાયેલું છે મિત્રો. ડન છે. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન, ભારતમાં સૌ પ્રથમ લોખંડનું કારખાનું કયા સ્થળે સ્થપાયું હતું? પેલા તો તમને આમ જોઈને જ લાગે, લોખંડ પોલાદ ના પિતા કોણ, સૌથી શરૂઆત કરનાર કોણ? તો જમશેદબી ટાટા. કઈ જગ્યાએ? સાકચી ગામનું નામ હતું સાકચી. જમશેદબી ટાટાએ કંપની નાખ્યા બાદ એનું નામ શું પડ્યું? જમશેદપુર. શું પડ્યું? જમશેદપુર. એટલે ભારતમાં લોખંડ પોલાદનું કારખાનું ક્યાં સ્થપાયું હતું? જમશેદપુર, સાકચી. મિત્રો ખાસ યાદ રાખજો, દિલ્હી, મુંબઈ, કોલકાતા. જો આ જે છે અલગ અલગ, કોલકાતા છે, મુંબઈ છે, અલગ કાપડ મિલ સાથે જોડાયેલું છે. પણ જો લોખંડ પોલાદ કહીએ તો જમશેદ. બિહાર અને ઝારખંડ, છત્તીસગઢ આ જે છે ને સૌથી વધારે લોખંડ પોલાદ સંકુલ સાથે જોડાયેલા છે. એમાં ખાસ કરીને પહેલી શરૂઆત જો હોય તો કઈ છે? જમશેદપુર. જમશેદજી ટાટા ઉપરથી નામ પડ્યું જમશેદપુર. કઈ જગ્યાએ? સાકચી. મિત્રો રેડી? તો પચીસમો, ભારતમાં સૌપ્રથમ લોખંડ પોલાદનું કારખાનું જમશેદપુર, સાકચી. ચાલો મિત્રો રેડી? આ સિરીઝ આવી સિરીઝ હજી આપણે આગળ જોતા રહેશું, નવા પ્રશ્નોને આપણે જોતા રહીશું, હજી આનાથી ડેપ્થમાં જાશું, પ્રાઇમરી લેવલથી ધીમે ધીમે આગળ જાય છે, હજી આગળ સિરીઝને વધારશું અને એમની અંદર ખાસ તમારે જોડાવાનું છે મિત્રો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.